દેવભૂમિ દ્વારકા લોકલ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. ખંભાળિયાના બેરાજા ગામની સીમમાં ચાલતા જુગારધામ પર દરોડો. રૂપિયા એક પોઈન્ટ ચોવીસ લાખની રોકડ અને વાહનો મળી કુલ અગિયાર પોઈન્ટ ચોર્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આઠ શખ્સોની અટકાયત કરાઈ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન અને જુગારની બદી નાબૂદ કરવા આપવામાં આવેલી કડક સૂચના અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. ખંભાળિયા તાલુકાના બેરાજા ગામની પટુવાડી સીમમાં ચાલતા જુગારના અખાડા પર ત્રાટકી પોલીસે કુલ આઠ ઇસમોને ઝડપી પાડ્યા છે. એલસીબીની ટીમને મળેલ ચોક્કસ બાતમીના આધારે બેરાજા ગામની પટુવાડી સીમમાં દરોડો પાડવામાં આવ્યો હતો. અહીં કેટલાક શખ્સો એકઠા થઈને હારજીતનો જુગાર રમી રહ્યા હતા. પોલીસની ઓચિંતી રેડ દરમિયાન જુગાર રમતા આઠ ઇસમો રંગે હાથ ઝડપાઈ ગયા હતા. ઝડપાયેલ રોકડ રકમ રૂપિયા એક લાખ ચોવીસ હજાર, મોટર કાર, મોબાઈલ ફોન અને અન્ય સાધન સામગ્રી, કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા અગિયાર લાખ ચોર્યાસી હજાર. પકડાયેલા તમામ આઠ ઇસમો વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રેડથી જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.